બાપ, પત્ની સંગાથ છે અને પત્ની પોતાના પતિનું અર્ધું શરીર આધ્યાત્મિક, અને પુરુષ એની પત્નીનું અર્ધું શરીર. પતિ પત્ની એક છે અને પતિ પત્નીના જીવનમાં એકતા હોવી જોઈએ. શું હોવું જોઈએ? આપણે ત્યાં સો એકડા આવે, આ શિક્ષકો થશે બાપુ, સો એકડા આવે ને, એમાં તમે જોજો ત્રગડાની લાઈન આવે, તગડે એકડે તગડે બગડે બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડે સગડે સોત્રીસ, તગડે પાસડે પાંત્રીસ, તગડે સગડે. એમ તમે જોજો ત્રણ નું મોઢું આમ હોય, છ આમ હોય, બે એક નથી, એ ક્યારે ઘર આવે? એમ આપણે સત્રીસ માં ઘણા છે, એ ભેગા થાય પાછા તગડો ને સગડો સાહેબ થાય ને રમેશભાઈ, ક્યારે સગડે એકડે એક સાહેબ, સગડે બગડે બાસઠ, સગડે તગડે હમ હમ આવી ગયા હોય. પણ ત્યાં ઘણું મોડું થઈ જાય ને, સાઠ વર્ષે સમાધાન થાય. હે, આમાં જ્ઞાન છે બાપ, જ્ઞાન છે. દરેક પુરુષ, આમ તો મહાભારત વાંચજો, મને સમય મળે તો મારે મહાભારત ભાગવત કરવું છે આ વખતે. આ શિવ ભાગવત તો કર્યું, મહાભારત અને ભાગવત એક જ છે. મહાભારતમાં લખ્યું છે કે બહેનો જેમ પતિની સેવા કરે, એમ લખેલું છે કે દરેક પુરુષો, ન બોલું થારું, કારણ કે મારે તમારે ભેગું રહેવું પડશે, હું પુરુષ જ છું ને. લખેલું ઈ છે દરેક પુરુષે એની પત્નીની પૂજા. હે, આ મહાભારત હું તમને પ્રમાણે આપું પાછો, હું પ્રમાણ વગરનો નહીં બોલું. જેમ બહેનો પોતાના પતિ પ્રત્યે પૂજ્ય ભાવ રાખે, એમ પુરુષ પણ પોતાની પત્ની ઉપર સદભાવ રાખે ને અને પ્રેમથી જીવે તો ઘર મંદિર થઈ જાય અને મંદિરે જવાની જરૂર ન પડે. આજે ગ્રસ્ત જીવન દિવસે દિવસે બગડતા બગડતા સંસાર બગડતા. બહેનો પૂછો, પેલા પતિને તમે કહેતા, આ માજીને પૂછો, તમે કહેતા ને માં કે તું કહેતા? હા, શું કહેજે, તમે જ કહેતા ને. આજે કેટલા આપણે સુધર્યા, પતિને તું કહેવા માંડ્યા. એક બેનને પૂછ્યું મેં તો પરેશભાઈ ક્યાં ગયા? મને કે પરેશ હમણાં અત્યારે બહાર ગયેલું છે. તે મને એમ કે પોયરો છે. મને કે પોયરો ના, ઈ મારે ક્યારેક ક્યારેક મારે હાલી બહુ ભૂલ થઈ જાય. એ પતિ પત્ની હમણાં મને મળવા આવ્યા, એ બેન હાવ આમ લાંબા હતા અને ઓલો પુરુષ હાવ ઠેડો, આમ ટૂંકો. હવે મારે કાંઈ લેવા દેવા નહોતા. એટલે મેં કીધું આવો બેન, બેસી પધારો પધારો. બેઠા. પછી મેં ક્યાં ગામથી આવ્યા? મને કે મલ્લાથી. હો, મેં તો કેટલા નંબરનો પોયરો છે તમારો? મને કે પોયરો ના, પોયરાના બાપુજી છે, હાલી નીકળ્યા તમે. એટલે પછી મેં નક્કી કર્યું આપણે કોઈ પૂછવું નહીં, નહીં માર ખાઈ. હા, પૂછવામાં માર ખાઈ. પત્ની મનોરમામ દેહી મનોરમ. એના પોયરાઓને ગજેન્દ્રએ કીધું કે મને બહાર કાઢો. એના છોકરાઓને ના પાડી. છેલ્લે ગજેન્દ્રને એમ થયું કે હવે ઈશ્વર સિવાય મારે કોઈ આધાર. જો અહીંયા આ સંકેત આપ્યો કે તમે ગમે એટલા ફોલાવો પણ છેલ્લે તો ઈશ્વર જ તમારો હાથ પકડે. કોણ પકડે? ઈશ્વર. મારે એક તમારો આધાર રે સાંભળા. આ કોરોના આવ્યો ને પછી ભક્તિ બહુ વધી. બહુ ભયંકર રોગ હતો બાપ, ભયંકર. આમ એકબીજાને આમ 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 અડી શકતા નહીં હતા. તો આપ ભગવાનને એટલી પ્રાર્થના કરજો કે હે પ્રભુ, આ કોરોના જેવી બીમારી દુનિયાના કોઈ દેશને દેતો નહીં, પાકિસ્તાનને પણ નહીં દેતો, ચીનને પણ નહીં. આ આ કઈ જીવ કેવી બીમારી છે? આમાં લોકો અનીતિમાં રૂપિયા બહુ કમાઈ ગયા. નાળિયેર વાળા ખટારા ભર્યા હતા. એક એક નાળિયેરના ભાવ સો સો રૂપિયા થઈ ગયા હતા ત્રોપાના. હું કામ કે કોરોના પીવાનું કીધું હતું, પણ મારો ભગવાન બહુ દયાળુ છે. જેણે લૂંટફાટ કરીને કોરોનામાં, પછી ભગવાને એવો વાવાઝોડું મોકલ્યું, કોરોના વહી ગયો પણ વાવાઝોડું આવ્યું, બધા નાળિયેર પૂરા થઈ ગયા, ઉડી ગયા. ભગવાન કેવું તને અહીંયા જ આપી દે ફળ અનીતિનું તો લસ. તો ગજેન્દ્રને થયું હરિ સિવાય કોઈ આધાર નહીં. હે, અને ગજેન્દ્ર ભગવાનની સ્તુતિ કરે, હે ગોવિંદ માલકૌશ, હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ. હા, દાદરો આવશે. હા, નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે,
નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
સિંધુ કે કિનારે, સિંધુ બીચ ગજત ક્યા લે ગયો મજધારે. હે ગોવિંદ હે ગોપાલ, હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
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 સૂર કહે શ્યામ સુનો, અબ કી બાર પાર કરો સિંધુ કે કિનારે. બે રાગ મિશ્ર કરો. સિંધુ કે કિનારે, સિંધુ કે એક સુર ખાલી આમાં ચંદ્રકોટનો. હા, હે ગોવિંદ હે ગોપાલ, હે ગોપાલ, હે ભગવાનની પ્રાર્થના કરી ભગવાન પધાર્યા. હવે ધ્યાન આપજો, બોલાવ્યા ગજેન્દ્ર, પણ ભગવાને ઉદ્ધાર પેલા જોડ ન કર્યો. બોલે ગજેન્દ્ર કીધું બોલાવ્યા મેં, હવે તમે મને બોલાવો કથામાં, હું ઓજરવાળાના વખાણ ક્યારે કરું, તમે મારવા ન મળો કે બાપુ હાથ દીધા ખાવા અમે દઈએ.
અને અમારો સાધુનો નિયમ, જે ગામમાં જઈ જેમ ઘેર જમીએ એના વખાણ કરી, પછી ફાઇલ અંકેલ નાખી, પછી તો બીજા ગામ જવાનું ને બાપ. એક ધ્યાન રાખજો, ગમે એવું જમવાનું મળે એના વખાણ કરતા શીખો. મહારાજ, પૂળો ને સાસ મળે ને, પૂળો ને આને મને કીધું તો બાપુ હલવી લો, હલવું જ પડે. આ કઈ આપણા બાપુજીનું ઘર તો નથી. એ ઘરે નખરા થાય અને ઘરે એને ચાલતા કોઈ ના. આદત પાડો, ગમે ત્યાં જાઓ ને તો સેટ થઈને જીવતા શીખી જાઓ. જે મળે એનો ઉદ્ધાર કર્યો. ત્યાર પછી બલિરાજાએ સ્વર્ગને લઈ લીધું અને ઇન્દ્રના હાથમાંથી સત્તા વહી ગઈ. આ કથા. રાજા ઇન્દ્ર એક દિવસ જતો હતો, એમાં દુર્વાસા ઋષિ મળ્યા અને દુર્વાસાને એમ થયું કે ઇન્દ્ર છે, રાજા છે, એટલે લાવ એને હાર પહેરાવ. સંતો કોઈના ગળામાં હાર નાખે નહીં, અને નાખે તો સમજ્યો કે આપણા ઉપર ભગવાનની કૃપા. ભગવાન, કારણ કે સાધુ હાર નાખે ને પછી તમારી હાર ન થાય સાહેબ. આ લોકોએ હાર નથી નાખ્યો એટલે જ હારી ગયા ઘણા. ધર્મનો હાર હોવો જોઈએ. મને અનુભવ છે, ઇન્દિરાબેન ગાંધી, મનમોહન સિંહજી, ઇકોનોમીના ખાસ, હા, આ બધાને એક બલરામ જાખડ હતો આપણા રાષ્ટ્રપતિ. બલરામ જાખડની પણ મેં કથા કરી. અમારે કોઈ પક્ષ નહીં, પણ હું એટલું કહું કે તમને પદ મળે ત્યારે સાધુના આશીર્વાદ લેજો, કોઈ સંતના આશીર્વાદ. હાર પહેરાવ્યો ઇન્દ્રએ, હાર પહેર્યો નહીં, અને એ હાર ઇન્દ્રે સત્તાના નશામાં, ગાદીના નશામાં હાથીને પહેરાવ્યો. સાધુ યાર આપ્યો ન પહેર્યો, હાથીને પહેરાવ્યો. આ સાધુનું અપમાન. ખુરશી મળે, ગાદી મળે ત્યારે ભલે તમે સાધુને પગે ના લાગો, પણ એનું અપમાન નહીં કરતા, નહીતર ખુરશીને વયા જતા વાર નથી લાગતી. ભલે તમે પગે નહીં લાગો, ભલે માન ન આપો, પણ ખુરશી છે ને એનો નશો નહીં હોવો. ગાંધી બાપુએ ભારતને આઝાદી અપાવી, સત્યાગ્રહ કર્યો, પણ સત્ય માટે. કોના માટે ગાંધી બાપુએ આંદોલન કર્યા? સત્તા માટે નહીં. ગાંધીજીએ સત તત્વને લીધું, ત્યારે આપણે સત્તા માટે દહી દોડા દોડી.
હું તમને એમ પૂછું કે અંગ્રેજોની આગળ આટલા બધા હથિયારો હતા, અંગ્રેજોની આગળ આટલી બધી તોપો મિસાઇલો હતી, છતાંય આ વાણિયાના દીકરાએ એક લાકડીએ ભારતને આઝાદી અપાવી. એક લાકડી જ હતી કે હતું ગાંધી પાસે કાંઈ? કેમ? હું આપણા રાજકીય વડીલોને કહું, અનુભવ કરો, બેઠા બેઠા અનુભવ કરો. ગાંધીજી આગળ કાંઈ નહીં હતું, છતાંય આ દેશને આઝાદી અપાવી અને આપણને આજે આનંદ કરાવી દીધો. શું હતું? સોચે ગાંધીજી દરરોજ રામ નામ લેતા હતા. શું લેતા હતા? અને રામ નામ હતું ને એટલે જ આ દેશમાં રામથી આઝાદી મળી છે મારા સાહેબ, રામથી આઝાદી. અને હું તમને એનું પ્રમાણ આપું, ગાંધી બાપુ રોજ ગાતા રઘુપતિ રાઘવ, એ રેટિયો ગાતે ને. આ ખાદી ક્યારે આવ્યું? મારી પાસે સમય નથી, કારણ કે મારે સન્માનમાં સમય આપવો છે. આ ખાદી આવ્યું ક્યારે? રામ રાજા બન્યા, રામાયણમાં કથા. અને પછી બધા જ વાંદરાઓને રામે કપડા આપ્યા, એટલે પેરામણી. આપણે લગ્નમાં થાય ને પેરામણી, પેરામણી. આ અયોધ્યાના રાજકુમારોએ પોતાના હાથના વણેલા કપડા આપ્યા. રામાયણમાં હાથના વણેલા કપડા હતા, હાથ વણા. અને એ ગાંધી બાપુ રોજ વાંચે, અને એ વાંચ્યા પછી ગાંધી બાપુના મનમાં લાગ્યું કે હવે મારે રેંટિયો કાતવો હશે. હે, ખાદી પહેરવાથી આ તત્વ નથી આવતું, પણ સાદા કપડા પહેરે. આ અમને બધો શોખ થાય, બિલકુલ અમે મોરારી બાપુ બિલકુલ સાદા કપડામાં વયા જાય. હે, અરે ભાઈ કાંઈ ન હોય તો બુલેટ ઉપર બેસી જાય. હે, અમે નીકળ્યા હોય ને કોઈ એમ કહે કે બાપુ આવો, તો હું કહું હાલો ને જી આવ્યા. આ લોકોને પૂછો, કાલે ભાઈ મેં ડીશ લીધી હતી રસોડામાં કે નહોતી લીધી? શાક દાળ બધું લીધું હતું. હું વાંધો, બધાની સાથે જમો ને તો જગદીશ મળે અને જગતને તમે એક કરી શકો. બધાની સાથે જમતા શીખો. આમ નખરામાં અલગ અલગ થાળીઓ નહીં લ્યો. અને હજી મારો પ્લાન છે, કેટલા દી બાકી છે ભાઈ ભણિયાજી કથામાં? ઘડિયાળમાં થોડું છે, ઠીક, તો વાંધો નહીં. ને તારું ઊંધું ચક્કર હોય, બગદાણા વાળાનું કઈ નક્કી નહીં ક્યાં જાય, આ ઊંધા હાલે. ત્રણ દી છે ને, મેં કાલે જ હરેશભાઈને કીધું હતું, મેં તો જે દિવસે માલપુઆ કરો, ધુળિયા સંબંધ માલપુઆ બહુ સારા આવડે, મને ખબર છે. બીજું શું કરશો? બસ દૂધ પાક બહુ નહીં.
ભજીયા કરો. હાલો, આજ તો ભજીયા નથી ને ગુલાબભાઈ, પણ હાલો હું કરી દઉં, ખવડાવી દઉં. ખાવા ને ભજીયા રે ભજીયા, ભજીયા રે ભજીયા,
ભજીયા રે ભજીયા,
પણ હેના બનાવું? તાર નથી ખાવાના, તને પેટમાં દુખે. ધડો રાખજે ખાવામાં, તમારું ગળું બેસી જાય. મારા આ હાલે એવો છે, આ એક જ હાલશે, કારણ કે આ બાપુ તમારે ખાલી લીમડાના પાંદડા ઉપર અમે બે જણા, અમે પાન હોય તો હાલે કે નહીં બધા? આ એક ખાવા વાળો છે, એના ખાવા ખાવા નીકળ.
બટાકા બટાકાના.
હે બસ કંઈક નવું લાવ્યું ને. હવે મારા આ ભજીયા નથી ખવડાવવા. હાલો વગાડો ઈંચ, એમાં આવશે ઈંચ. કે મીરાબાઈએ ભજીયા, બોલો આ ભજીયા નહીં. ભજતા ભજતા થયા બેડો પાર, ભજતા
ભજતા થયા બેડો પાર,
ભજતા ભજતા થયા બેડો પાર, ભજન કરીને એ તરી ગયા.
ભજ
આ ભજીયા મને નથી આવડતા. હું રસોઈ બનાવું પણ મારી રસોઈ હું કૂતરા બે જ જાણી, બાકી હું સાધુ છું, મને આવડે બધી રસોઈ. અમને હું ભણતો ત્યારે મારા ગુરુજી બધું શીખવાડી દીધું, હું કોઈના ઉપર ન રહું. હવે સા આપણે પીવી હોય ને દસ જણાની વાટે રહેવું, હું મને સારી બનાવતા આવડે. ભજન કરો, આ ભજિયાની વાત છે. ભજતા ભજતા થયા બેડો પાર, એ જલારામ બાપાએ ભજીયા. કોણે ભજ્યા? આ ભજીયા, આ ભજીયા મને ખવડાવવા. દુર્વાસા ઋષિએ શાપ આપ્યો, જો સાધુની કિંમત ન કરી. સાધુને આપણે ઘણીવાર નજીક રહેતા હોય ને એને ન ઓળખીએ, ભગવાનની ક્યાં વાત. ઘણીવાર તમે જોજો, પુરુષો કહેતા હોય જ્યારે એની પત્ની ઉપર ગરમ થઈ જાય ને, જોજો એ નાટક, ત્યારે બે ઝઘડો ઓળખે, ત્યારે ઓલી બેન કે હું તો નહોતી ઓળખતી, પણ મારા બાપુજીએ મને અહીંયા મોકલી, મને ખબર નહોતી કે તમે આવા. નજીકની વ્યક્તિને ઓળખવામાં એ માણસ ભૂલ કરી જાય. જેની નજીક રહો, એની સેવા કરો, તો તમે એને પામી શકો, એમનું ના. અને મારો એક સિદ્ધાંત, લગભગ હું નજીક કોઈ ન આવવા ના, હું મારા હરિની જ નજીક રહું.
બલિરાજા યુદ્ધ કરીને બધું લઈ ગયું. ઇન્દ્ર બધા મૂંઝાણા. સમુદ્ર મંથન કર્યું, સમુદ્રમાંથી અમૃત નીકળે. જો બધા ભેગા થયા, ભેગા થયા ને પછી અમૃત નીકળ્યું. કોઈ પણ કામ કરવા માટે ભેગા થાવ, એકઠા નહીં. મારા મારા શબ્દો પર એકઠા તો લોકો થાય છે, લગ્નમાં થાય ને વાસ્તુમાં થાય ને ઝઘડામાં એકઠા થાય, પણ ભેગા થાવ. કથા છે ને ભેગા કરે અને કથા એકતા. ઉચ્ચશ્રેવા નામનો ઘોડો નીકળ્યો, ઐરાવત નીકળ્યો, લક્ષ્મીજી નીકળ્યા. લક્ષ્મીજી ભગવાન વિષ્ણુના પત્ની બન્યા, ધર્મપત્ની. દારૂ નીકળ્યો સમુદ્રમાં. આ ભાગવતમાં લખ્યું છે, સુરા સુરા ઉત્પત્ત સ્થાને. દારૂ છે ને લક્ષ્મીજીનો ભાઈ. બહેનોને પૂછો, બેન હોય તે ભાઈ આવે કે નહીં? બહેનો આવે ને? ભલે આમ ન આવે તો મહાળું લઈને આવે. ઘણા લગ્નમાં દારૂ જ ઉઠતા હોય. આજે દારૂ ઉડે છે ને, મહાળો લઈને આવ્યા. મસ્ત શોખમાં રૂપિયા નહીં વાપરો સાહેબ, ખોટો ખર્ચ નહીં કરો. અસ્થિર અમૃત નીકળ્યું. ભગવાને મોહિની રૂપ લઈને પાયું. બલિરાજા રાજ કરે છે. કશ્યપ ઋષિના પત્ની અદિતિએ કીધું, મહારાજ મને એવો દીકરો આપો કે મારો દીકરો ઇન્દ્રનું ઇન્દ્રાસન લઈ લે, એવો દીકરો મને આપો. કશ્યપ ઋષિએ વ્રત કીધું કે દેવી, તમે તેર દિવસ વ્રત કરો ને તો તમારે સારો દીકરો થશે. મહાવદી બારસથી ફાગણ સુદ, મહાવદી અમાસથી ફાગણ સુધી બારસ સુધી તમે દૂધ પીને વ્રત કરો. તેરમા દિવસે યજ્ઞ કરવો, ખીરનો હવન કરવો. શેનો? ખીરનો. તેર કન્યાઓ, કુંવારી કન્યાઓને જમાડવી, એને જમાડવા માટે પણ ખીરને પૂરી, શાક નહીં, તો દેવી તમારે દીકરો થશે. આ વ્રત કરે એને દીકરો થાય. આજે વર્તમાન આ મેં આ મેં અનુભવ કર્યો ને પ્રયોગો કર્યા, આ સાંભળેલું નહીં, હું પોતે અનુભવ. આ કોઈ ચમત્કાર નથી. નહીં, હું ચમત્કારને માનતોય નથી. હું અમુક વેમને નથી માનતો. એક બેને મને કીધું હતું, બાપુ તમે અગિયારસ રહ્યો. મેં નહીં. મને કે અવડા મોટા બાપુ નથી રહેતા. મેં મને નાનો કરી નાખો, બાકી મને નથી રહેવી. હું કરતો જ નથી, ક્યાં વાંધો? ખોટું ખોટી આપણે ગપ્પા મારવાની છે ને થાય. હે, સહજ જીવો બાપ, સહજ. ભગવાન વામન એની માતાની પાસે આવ્યા છે અને ભાદરવા સુધી બારસના દિવસે ભગવાન વામને જન્મ લીધો. બોલીએ વામન ભગવાન બલિરાજાના યજ્ઞમાં આવ્યા.
ભગવાન કી.
ત્રણ ડગલામાં આખી ધરતી માપી લીધી. બલિરાજા ઉપર કૃપા કરી અને બલિરાજાને સુતળ પાતાળમાં રાખ્યો, સાપ ખાડ્યો. પહેલી પાળીનું હરે રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ. હરે બોલો હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
તો આયોજકો પેલા બધાના સન્માન કરશે, થોડું ઘણું દાન આવ્યું એની જાહેરાત થશે, રસોઈની પણ જાહેરાત થશે. કોઈ ઊભા નહીં થતા. અને હું વિનંતી કરું, નાના નાના બાળકો આવે એને જમાડવા મળજો. નાના બાળકોને જમાડી દો પહેલા. ભગવાનને ધરાણેલું જ છે. સ્વયંસેવકોને કહેજો પરેશભાઈ કે બાળકોને જમાડી દો પહેલા.